અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીની બોય્ઝ હોસ્ટેલ ફરી એકવાર આવી છે વિવાદમાં. હોસ્ટેલના ધાબા પરથી મળી આવી છે દારૂની ખાલી બોટલો. ડી બ્લોકના ધાબા પરથી દારૂની ખાલી બોટલ મળી આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. શિક્ષણના ધામમાં દારૂની મહેફિલો ચાલતી હોવાના પુરાવા ફરી એકવાર સામે આવતા હાલ તો સવાલ ઉઠવા સ્વાભાવિક છે. પોલીસ આ સમગ્ર મામલે હાલ તો કરી રહી છે તપાસ. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ કઈ રીતે ચાલતી હોય છે તેના દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે. પણ આ દ્રશ્યો વિદ્યાના ધામ કહેવાતા ગુજરાત યુનિવર્સિટીના બોય્ઝ હોસ્ટેલના ધાબા પરથી મળી આવ્યા છે અને એટલા માટે જ સવાલ ઉઠે કે બોય્ઝ હોસ્ટેલમાં આ દારૂની બોટલો અહીંયા આવી ક્યાંથી?
ત્રીસ બોટલ મળી આવી છે ગુજરાત યુનિવર્સિટીની કેમ્પસમાં સ્પોર્ટ ક્લબની સામે. આ બહુ ગંભીર મુદ્દો છે અને વિદ્યાના ધામમાં આવું ના થવું જોઈએ. હવે આ બોટલો ક્યાંથી આવી એ મોટો સવાલ છે. આમાં કુલપતિને એક્શન લેવું પડે કે આ ના ચાલે.
થોડા સમય પહેલાં ગાંજાનો છોડ હાથમાં આવે છે, એટલે શિક્ષાનું ધામ ક્યાંક નશાનું ધામ બની રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. બાજુમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ આવ્યું છે, ત્યાં સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં વિદ્યાર્થી પોતાના હેલ્થને સારી સુવિધા માટે આવતા હોય છે, પણ બાજુમાં અહીંયા આવી દારૂની બોટલો આપણે જોઈ શકો, પચાસ જેટલી દારૂની બોટલો. આ બાજુમાં ડી બ્લોક છે, એના ધાબા ઉપરથી પણ રાત્રે બોટલો મળી આવી હતી. અને દોઢ કરોડ રૂપિયાનુંથી વધારે મહિનાનું એકસો સડસઠ ગાર્ડ જે ગુજરાત યુનિવર્સિટીનું સિક્યુરિટી ટેન્ડર છે, પણ મળતીઓને આપવાના લીધે આ થઈ જશે કે જે પચીસ ટકા કમિશન નક્કી થયેલું હોય છે એ કમિશન મળી જાય છે, એટલે શિક્ષાના ધામને દારૂનો અડ્ડો બનાવવામાં આવી રહ્યો છે.